વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. જી હા દર્શક મિત્રો, ઋષિ પંચમીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને આ રાઉન્ડ આવનારી એકત્રીસ તારીખ સુધી ગુજરાત ઉપર છોતરા અને ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. કારણ કે અત્યારે નવી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને હવે ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી આગળ વધીને જમીન સાથે ટકરાતી જોવા મળી રહી છે. હાલ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત અને તોફાની પવનોની તીવ્રતા આગળ વધીને સક્રિય બનાવી રહેલું નવું લો પ્રેશર પણ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર, જેમાં મદુરાઈ ને બેંગલુરુના વિસ્તારની સાથે બેંગલુરુના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં, બીજી સિસ્ટમ અરબ સાગરની અંદર અને ત્રીજી સિસ્ટમ અત્યારે ગુજરાત નજીક હાઈ પ્રેશર વાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, દરિયામાં સક્રિય હાઈ પ્રેશર સિસ્ટમની ભયંકર અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદ વરસવા અંગે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફરી એકવાર નદી નાળા પાણીથી છલકાતા જોવા મળવાના છે. અનેક નદીઓની અંદર ઘોડાપૂર આવતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. મકાનો પાણીમાં તણાતા હોય અને ગાડીઓ પણ પાણીમાં ડૂબતી હોય તેવા ખતરનાક દ્રશ્યો હવેથી ગુજરાત ઉપર જોવા મળવાના છે. સાથે સાથે બદલાઈ રહેલા વરસાદના ઓચિંતાના મોડલને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર નવ ઇંચથી લઈને બાર ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાથી લઈને અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતાને લઈને મધ્ય ભારતના વિસ્તારની સાથે દક્ષિણીય ભારતના વિસ્તાર અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધીને અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઉથલ પાથલ મચાવી રહેલા જોવા મળી રહ્યા છે.
ગુજરાત નજીક બનેલી સિસ્ટમની અસરના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, કયા કયા જિલ્લાની અંદર ગુજરાતમાં આવનારી કલાકોની અંદર કેવો વરસાદ વરસશે જેની આપણે જિલ્લાઓ થકી લાઈવ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે હવે નવી નવી સિસ્ટમોની દિશા કઈ તરફની રહેશે, ગુજરાતના કયા વિસ્તારોની અંદર આગામી આજથી ત્રણ દિવસ સુધી કેવા વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે, ગુજરાતની અંદર આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે કેટલા ડેમો ભરાઈ ચૂક્યા છે અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર વરસાદનું જોર હવેથી કેવું જોવા મળવાનું છે. સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત રાજ્યની અંદર આવનાર પાંચ દિવસ સુધી વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની પણ આપણે લેટેસ્ટ માહિતી મેળવવાના છીએ. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના નકશાઓ પ્રમાણે કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની પણ જિલ્લાઓ થકી આપણે ગુજરાતની સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવશું કે અત્યારે કયા કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાઈને તોફાની અસરો દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં વાપીના ક્ષેત્રથી વલસાડના વિસ્તારમાં, બિલીમોરાના ક્ષેત્રથી વનસાડામાં, આહવાના પંથકથી સાપુતારાના વિસ્તાર ઉપર અત્યારે રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. નવસારીથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી લઈને સુરતના વિસ્તાર ઉપર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. કોસંબાના પંથકથી લઈને વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી દેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકોની અંદર પણ ભારેથી લઈને અત્યારે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જાંબુસરના પંથકથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર રીતસરનું ભયંકર આભ ફાટતું હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર છ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદની મોટી ચેતવણી પણ દર્શાવવામાં આવી છે. આમ રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો ખૂંખાર અને ભયંકર રાઉન્ડ હવેથી ગુજરાતને ગમરોળતો જોવા મળવાનો છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો અત્યારે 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 મધ્ય ગુજરાતના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં તોફાની તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં પણ અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું ભારે દબાણ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા જોવા મળી રહ્યા છે. વડોદરાના જિલ્લાથી લઈને ખંભાતના ક્ષેત્ર ઉપર, નડિયાદના વિસ્તારથી ધોળકાના વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવનું ભયંકર દબાણ વધી રહ્યું છે. લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ આમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનેલી સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા રીતસરનું મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાત ઉપર પોતાની ભારેથી અતિ ભયંકર અસર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ વરસવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત અને તોફાની પવનોની દિશા બદલાઈને અત્યારે વરસાદનો ખતરો વધી રહ્યો છે. તેમ તેમ ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની ઝડપો પણ વધી રહેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત ગુજરાતનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ દરિયાની અંદર દસ થી લઈને બાર ફૂટ ઊંચા મોજા અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં દસ થી બાર ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ત્રણ નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે અને આગામી પાંચ દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની રીતસરની કડક ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ દ્રશ્ય જોઈ શકો છો. અત્યારે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોની સાથે તોફાની પવનોને ગુજરાતમાં મેઘગર્જનાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની હલચલ વધી રહી છે તેમ તેમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ભારેથી લઈને અતિભારે વરસાદનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર સક્રિય બનતું હોય તેમ નવી નવી સિસ્ટમોની સાથે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. હાલ અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભાવનગરના વિસ્તારમાં બોટાદના ક્ષેત્રથી જસદણ, અમરેલીના વિસ્તારથી અલગના પંથકમાં, ગોંડલના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રોની અંદર, તેની સાથે સાથે ચોટીલાના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારમાં ભયંકરનું રીતસરનું આભ ફાટતું હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી કલાકોની અંદર ભારે વરસાદ વરસવા અંગે રીતસરની મોટી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે.
તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ધ્રોલના વિસ્તારથી સાવડી, વાંકાનેરના પંથકથી થાણના વિસ્તારમાં, ચોટીલાના વિસ્તારથી લઈને રાજ્યની અંદર રાજકોટના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. કાલાવડના વિસ્તારથી ગોંડલ, જસદણના વિસ્તારથી ગઢડા, બોટાદના વિસ્તારથી બાબરાના વિસ્તાર ઉપર પણ અત્યારે રીતસરનું કડાકા ભડાકા સાથેનું મેઘતાંડવનું તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડના ક્ષેત્રથી પોરબંદરના વિસ્તારમાં, રાજકોટના ક્ષેત્રથી ગોંડલ, અમરેલીના વિસ્તારથી લઈને રાજ્યની અંદર જૂનાગઢના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે તોફાની પવનોની તીવ્ર અવર જવર વધી રહી છે. વેરાવળના ક્ષેત્રથી ઉના, મહુવાના વિસ્તારથી લઈને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો તોફાની અને ભેજયુક્ત પવન આગળ વધીને સીધો જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ત્રાટકીને સૌરાષ્ટ્રમાં તોફાની પવનનું ભયંકર અસર અને ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર સતત મોટા પલટાવ સાથે વરસાદનો ભયંકર ખતરો પણ આગામી કલાકો માટે તોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના અનેક ક્ષેત્રોની અંદર અને ઉદયપુરના વિસ્તારથી જોધપુરના જોધપુરના વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર સંક્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સિસ્ટમના મજબૂત ઘેરાવાની અસર હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાના છેડા લંબાવ્યા હોવાના કારણે સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ વધતું હોય તેમ આવનારી કલાકની અંદર જેમાં થરાદ, પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારની અંદર અત્યારે જળબંબાકાર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા, હિંમતનગરના વિસ્તાર ઉપર પણ તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી કલાકોની અંદર તોફાની પવનોની તીવ્રતા અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરના બની રહેલા ઘેરાવાને ધ્યાનમાં રાખતા અત્યારે તોફાની વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જો આપણે કચ્છના ક્ષેત્રોની માહિતી મેળવીએ તો કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે રીતસરનું મેઘરાજાનું ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં આવનારી કલાકની અંદર લખપતના વિસ્તારમાં, ખાવડ ક્ષેત્રથી રાપર વિસ્તારમાં, ગાંધીધામના વિસ્તારથી માંડવી, બાડલીના પંથકથી નળિયાના વિસ્તારની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર સંપૂર્ણ કચ્છના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્યો હવેથી ગુજરાતમાં જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ અને ગુજરાતમાં મેઘતાંડવ સક્રિય બનતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ ઓગસ્ટ મહિનાના આ છેલ્લા દિવસોની અંદર અને ખાસ કરીને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે હવેથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આ બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ બીજા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર આવનારી એકત્રીસ તારીખ સુધી હજી પણ ભારેથી ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેમ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. આમ બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આગામી સાત દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી ભયંકર વરસાદનું જોર ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આજરોજ ઘરની બહાર નીકળતા પહેલા ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે આજે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને અત્યારે કચ્છના વિસ્તાર ઉપર પણ રીતસરનું મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. તો ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ હવેથી તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી ચોવીસ કલાકમાં મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન અને આંધી તુફાન સાથે ભૂક્કાને ચોતરા કાઢતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર મેઘગર્જનાની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભયંકર વીજળી અને હવેથી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળવાની છે. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કાને ચોતરા કાઢતો હોય તેમ આવનારી કલાકો દરમિયાન દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર જોર દર્શાવતો હવેથી આ નવો રાઉન્ડ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનાર મહિનાની બીજી સપ્ટેમ્બર તારીખ સુધી ગુજરાતમાં હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે અત્યારે જિલ્લાઓની માહિતી મેળવી કે કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે. તો તમે લાઈવ મેપની અંદર જોઈ શકો છો, આજરોજ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા હાઈ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
જેમાં જિલ્લાઓ પ્રમાણે લાઈવ માહિતી મેળવીએ તો તમે અત્યારે દક્ષિણીય ગુજરાતની અંદર જોઈ શકો છો. દક્ષિણીય ગુજરાતમાં ભરૂચના વિસ્તારમાં, નર્મદાના જિલ્લામાં, સુરતના વિસ્તારથી લઈને તાપીના ક્ષેત્રમાં, નવસારીના વિસ્તારથી ડાંગના વિસ્તારની અંદર, દમણ દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે આ વિસ્તારોમાં ગુજરાતમાં રીતસરનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર, જેમાં દાહોદના વિસ્તારથી લઈને છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ અને વડોદરાના વિસ્તાર ઉપર પણ અત્યારે ભયંકર આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો મોટો ખતરો મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી ભાવનગર, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથ, જૂનાગઢના પંથકથી રાજકોટ, જામનગરના વિસ્તારથી પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ આવનારી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણના ક્ષેત્રમાં, અહેમદાબાદ, ખેડા અને આણંદના વિસ્તારની અંદર પણ હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ કચ્છના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસર દર્શાવતો હોય તેમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ વરસાદ વરસાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર સક્રિય બનેલા વરસાદના નવા રાઉન્ડને જોતા હજી પણ આવનારી બે સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો અત્યારે ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે.